ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી મંત્રી હર્ષ શહેર એટલે સુરત સુરતમાં ગુનેગારોનો દબદબો દરરોજ જાણે કે વધી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે શુક્રવારે બપોરે અઢી વાગ્યાના સુમારે સુરત શહેરના રાંદેર વિસ્તારમાં રહેતા કાપડના વેપારીને લૂંટારોએ નિશાન બનાવી અને તેમની પાસેથી રૂપિયા પાંચ કરોડની લૂંટ કરી અને મુંબઈ તરફ ભાગી જવા રવાના થયા હતા

જે કાપડનો ધંધો કરે છે એ પોતાના પાંચ કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં જતા હતા દરમિયાનમાં એ લોકો કેશ લઈ એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે જે બાબતે આ પૈસા લઈને જતા હતા અને શ્રીકાંત જોશી સાથે એમને આ બાબતે વાત ચાલતી હતી શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર પણ નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા આગળ જતા એક જગ્યા ઉપર ઊભા હતા ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેષ વાકાવાલાના માથામાં મારે છે શૈલેન્દ્ર પેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત જોશીને પણ પેલા લોકો જબરજસ્તી એ ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો જેમાં ચાર બેગમાં એક એક કરોડ રૂપિયા અને બે બેગમાં પચાસ પચાસ લાખ એમ કુલ પાંચ કરોડ રૂપિયા ની ધાડ પાડીના લોકો બપોરના અઢી વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને પંદર વીસ મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે જેને જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલ અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર પોલીસ ઓફિસરોને જાણ કરવામાં આવી હતી જે અનુસંધાને પોલીસ કમિશનરશીપ સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ ત્રીસથી ચાલીસ પચાસ મિનિટ જેટલો જ સમય પસાર થયો હોય અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરવામાં આવ્યો કમિશનર સાહેબ શ્રી દ્વારા રે સુરત રેન્જ આઈજી સાહેબને તાત્કાલિક ઇન્ફોર્મ કરવામાં આવ્યું વલસાડ નવસારી સુરત ગ્રામ્ય તાપી ભરૂચ વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની પોલીસ ટીમો ફક્ત ચાલીસ મિનિટ કે પચાસ મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી અને ક્રાઇમ બ્રાન્ચ એસઓજી પીસીબી લોકલ જોન પાંચ સાહેબ નો સ્કોડ રાંધર પોલીસ સ્ટેશનનો અન્ય પોલીસ સ્ટેશનના સુરત સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી સુરત પેટ્રોલિંગ પેટ્રોલિંગમાં રહેલા દરમિયાન આ ગાડી ઉપર જે સીસીટીવી માટે પણ એક અલાયદની ટીમ બનાવવામાં ત્રીસ માણસોની આ લોકોએ ત્યાંથી જે બનાવવામાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો જેમાં એક ગાડી નંબર જી જે જીરો ફાઈવ સી જે જીરો એકસો ત્યાં નંબરની ગાડીનો નંબર આઈડેન્ટિફાઈ થયો તો ગાડી જોવા મળી હતી કે આ ગાડીમાં આ લોકો પૈસા લઈને ભાગ્યા છે આ ગાડીનું નંબર વર્ણન અંદર બેઠેલા માણસોનું વર્ણન તમામ જિલ્લાઓને જાણ કરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન બે જ કલાકમાં આ ગાડી વલસાડના જે બગવાડા ટોલ બુથ છે ત્યાં આગળ આ ગાડીનો નંબર બદલી દેવામાં આવ્યો હતો પણ અંદર બેઠેલા માણસોનું વર્ણન અને ગાડી એમ એચ

ગાડી મળી આવી છે અને આખી એમો જોઈએ તો શૈલેન્દ્ર બીજા માણસોને ટીપ આપી અને ધાડ પાડવાનો આ લોકોએ પ્લાન કરેલો હતો આ નાકાબંધી દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો જોતા બીજી જે ગાડી હોન્ડા અમેઝ હતી એ ભાગવા જતા એમાંથી ત્રણ ઇસોમાં ગાડી એક કન્ટેનર સાથે એક્સિડન્ટ થતા ત્રણ માણસોને

સૌથી સારી વાત આ કેસમાં કહેશું તો ફરિયાદીની સતર્કતાના કારણે એણે જે ત્રીસ પાંત્રીસ મિનિટમાં પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસના પોલીસ કમિશનર સાહેબે પણ સતર્કતા દાખવી સ્ટેટ કંટ્રોલ અને અલગ અલગ જિલ્લા સાથે કોર્ડિનેશન કરી અને આખું ઓપરેશન ફક્ત ત્રણ કલાક અઢીથી ત્રણ કલાકમાં પાર પાડવામાં આવ્યું અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે શૈલેન્દ્ર પકડાણો છે શૈલેન્દ્ર કયું પાછા શૈલેષ ગાયકવાડ આ કેસના મુખ્ય આરોપી હાલમાં લાગી રહ્યા છે પણ હજી એમની ધરપકડ કરવામાં આવી છે એ લોકો ક્યાં ઉતારવામાં આવ્યા હતા કોણ કોણ હતા એ બાબતની પણ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે એમને જે એમની પાસે કેશ હતી અને થી પૈસા એમને જોતા હતા હરીશ વાકાવાલાને તો જે અનુસંધાને કોઈ ટ્રાન્સફર કરવા માટે આ પૈસા લઈને એમને એક શ્રીકાંત જોશીનો સંપર્ક થયેલો હતો અને શ્રીકાંત જોશી મારફતે શૈલેન્દ્ર કોન્ટેક્ટ થયો હતો અને શૈલેન્દ્ર આખો પ્લાન કરી કાઢેલ પોલીસ દરમિયાન તમામ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જે સલગ તમામ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવશે ઇન્કમટેક્સ છે ઈડી છે બધાને એકવાર કન્ફર્મ કરીને જાણ કરવામાં આવશે તમે પોલીસ કોઈ પણ પ્રકારના ડર વગર પોલીસ સાથે સતર્કતા રાખી પોલીસને જાણ કરશો તો કોઈપણ પ્રકારના ગંભીર છે પ્રાથમિક બનાવ ગોલ્ડન અવર્સ કે છે એ સમય દરમિયાન આમાં એમને ફરિયાદ સતર્કતા દાખવી અને પોલીસને જાણ તરત કરી પચીસ ત્રીસ મિનિટમાં તો પોલીસ પકડી શકી છે અને આરોપી સુધી પહોંચી શકવાનું છે એટલે કોઈ પણ લોકોને એક અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ પણ પ્રકારના ડર વગર કોઈપણ પ્રકારનો તમારી સાથે બનાવ બને છે તો પોલીસને તુરંત ઇન્ફોર્મ જાણ કરો કરો પોલીસ તમારી મદદ માટે હંમેશા તૈયાર છે નાકાબંધી દરમિયાન ગુજરાતની વલસાડ પોલીસે બે અલગ અલગ ચેકપોસ્ટ પરથી ભાગી રહેલા ચાર લૂંટારાઓને પકડીને સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપી દીધા હતા પકડાયેલા લૂંટારો પાસેથી કાપડના વેપારી પાસેથી લૂંટના ચાર પોઈન્ટ પચાસ કરોડની રોકાણ પણ મળી આવી હતી જેને લઈને પોલીસે હાલ તપાસ શરૂ કરી છે સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ ગુજરાત તક